જૂના ભરૂચના વોર્ડ નંબર 11માં વિકાસના કામમાં ભેદભાવ વચ્ચે પાલિકામાં કોન્ટ્રાક્ટરો પણ ઘરના જ ભુવા અને ઘરના જ જાગરિયા હોય તેવો મોટો ખુલાસો થયો છે. જુઓ શું છે વાત. જૂના ભરૂચના ડુમવાડ વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી એક રસ્તો બનાવવામાં આવતો ન હતો અને આ રસ્તાની માપણી સાથે સ્થાનિક નગરસેવકે સામાન્ય સભામાં કામ મુકાવ્યું હતું અને કામ મંજૂર પણ થયું હતું, ટેન્ડર પણ અપાઈ ગયું અને કામ શરૂ થતાં જ સહ નગરસેવકે વિકાસના કામમાં રોડા નાખવાનું કૃત્ય કર્યું. એક નગરસેવકે સ્થાનિકોની વેદનાઓ સાંભળી વર્ષો પછી કામ મંજૂર થયું, પરંતુ ભરૂચ નગરપાલિકાના વોર્ડ નંબર 11ના જ નગરસેવક અને પક્ષના નેતાએ જ પોતાના જ વિસ્તારમાં પોતાના જ નગરસેવકે મૂકેલું કામ કેન્સલ કરાવવા માટે પોતાના લેટર પેડ ઉપર લખાણ કરી નગરપાલિકાને કામ બંધ કરાવવાની અને કેન્સલ કરવા લેખિતમાં રજૂઆત કરી હતી. વોર્ડ નંબર 11માં કામ કેન્સલ કરાવવા બાબતે વિસ્તારના બે કામ મંજૂર થયેલા છે. તેમાં એક કામમાં ગુજરાત ગેસ લાઇન તથા અંડરગ્રાઉન્ડ ગટર લાઇનનું કામ બાકી હોવાથી કામ કેન્સલ કરવું, પરંતુ આવા તો ઘણા કામો પાણીની પાઇપલાઇન, ગેસ લાઇન અને અંડરગ્રાઉન્ડની કામગીરી બાકી હોવા છતાં થઈ ગયા છે, પરંતુ નગરસેવકોના પાપે મંજૂર થયેલું કામ રદ કરવા માટેનું જે કૃત્ય છે તેને લઈને સ્થાનિકોમાં ભારે આક્રોશ ફાટી નીકળ્યો છે.
વોર્ડ નંબર 11માં હું મુલતાની ઇકબાલ આદમભાઈ માજી ઉમેદવાર છું. અહીંયા આગળથી ઇલેક્શન લડેલા છે અમે લોકો, હું ને મારા મિસિસ બે વખત. આજથી 6 વર્ષ પહેલાં ગટર લાઈન યોજના હતી આ લોકો નગરપાલિકાની, એના માટે આ લોકોએ આખા મોહલ્લાના રોડ ખોદી નાખેલા. આજે 6 વર્ષથી અમે લોકો ઘણી વખત રજૂઆતો કરી, અરજીઓ લખી, ફોનથી જાણકારી આપી કે ભાઈ, અમારા મોહલ્લામાં ચાલતા પણ જવાય એવી પોઝિશન નથી, બાઇકની તો વાત દૂર રહી. અમે નગરપાલિકાના ઘણા અધિકારીઓને કીધું કે સાહેબ, તમે એક વખત બાઇક લઈને અમારા ફળિયામાં સોનેરી મહેલથી લઈને તમે બહાદુરપુરા સુધી એક વખત તમે ચક્કર મારીને જુઓ. અહીંયા ઉંમરલાયક વ્યક્તિઓ હોય, પછી ગર્ભવતી મહિલાઓ હોય, આજે એમને હોસ્પિટલ લઈ જવા હોય, બુઝુર્ગ લોકોને જવું હોય, નમાઝો પઢવા, અહીંયા મુસ્લિમ એરિયા છે, નમાઝ પઢવા માટે જતા બુઝુર્ગ વ્યક્તિઓને પણ આજે ચાલવામાં તકલીફ પડી રહી છે. એટલી ખરાબ પરિસ્થિતિ છે. પાસ થઈ ગયેલો આ રોડ કેમ અટકી ગયો તે કંઈ જાણકારી કોઈ આપવા તૈયાર થતું નથી.
સ્થાનિકો મેદાનમાં ઉતર્યા અને નગરસેવકો સામે ભારે આક્રોશ વ્યક્ત કર્યો છે. એક તરફ નગરસેવકોએ મતદારોને આવનારી ચૂંટણી માટે રીઝવવાના કામ કરવાના બદલે સ્થાનિકો આવનારા ચૂંટણીમાં આક્રોશમાં રહે અને પક્ષના મતદાન ન કરે તેવા પ્રકારના કૃત્યો ભાજપના નગરસેવકો કરી રહ્યા હોય તો આવા આક્ષેપો ગંભીર છે. સાથે એક નગરસેવકે તો પોતાના જ સહ નગરસેવકનું નીચું દેખાય તે પ્રકારનું કૃત્ય કર્યું હોય તેવું લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે.
આ સમગ્ર વિવાદ હાલ વકીલ મારફતે સુરત નગર કમિશનરમાં પહોંચી ગયો હોવાનું પણ માનવામાં આવી રહ્યું છે. પરંતુ ભાજપના નગરસેવકોમાં સંકલનનો અભાવ હોય, એક નગરસેવક કામ મંજૂર કરાવે અને બીજા નગરસેવકો તેને કેન્સલ કરાવે તે કેટલું યોગ્ય? જેને કામનો વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો તે પણ ભાજપનો બક્ષી પંચ મોરચાનો હોદ્દેદાર હોવાનું સામે આવ્યું છે અને તેના પરથી સાબિત થાય છે કે નગરપાલિકામાં ઘરના જ ભુવા અને ઘરના જ જાગરિયા હોય તે પ્રકારે ભાજપના જ હોદ્દેદારોને કોન્ટ્રાક્ટ આપવામાં આવતું હોય તેવું ચર્ચાસ્પદ બન્યું છે. જેણે કામ કેન્સલ કરાવ્યું છે તેની દુકાનની આગળ પણ મોટા પ્રકારમાં દબાણ થતું હોય અને ભરૂચ નગરપાલિકા મૌન સેવી રહ્યું હોય તેવા આક્ષેપ સાથે પણ મામલો બોડા કચેરીમાં પહોંચ્યો હોવાનું પણ જાણવા મળી રહ્યું છે.
મારું નામ રઝિયા ઉસ્માન મંસૂરી છે, વોર્ડ નંબર 11માંથી બોલું છું. અમે અહીંયા 5-6 વર્ષથી અહીંયા રોડ જ નથી બન્યા. હા, બન્યા જ નથી. લગભગ એમ સમજો કે 25 વર્ષથી નથી બન્યા. 25 વર્ષથી અહીંયા રોડ બન્યા નથી, કોઈ કામગીરી થઈ નથી. અહીંયા ગેસવાળા ખોદી ગયા, અહીંયા ગટરવાળા ખોદી ગયા, પણ આ લોકોનું પૂરું કામ થયું નથી. બીજું, અહીંયા બુઝુર્ગ છે, અહીંયા ગાડીઓ બી લઈને જવું બહુ મુશ્કેલ છે. કોઈ અહીંયા જોવા પણ નથી આવતું. વોટિંગ બરાબર લે છે, હા, પણ અમારા મોહલ્લાનું કામ કોઈ કરતું નથી. જે
કામ ચાલુ થયું નથી.
અહીંયા એક રોડ પણ પાસ નથી થયો. આગળનો રોડ પાસ થયો તો ત્યારે પણ અંદર અંદર મગજ મારીને અંદર અંદર ત્યાં આગળ અરજીઓ કરવામાં આવી, ત્યાર પછીનું કોઈ ડિસિઝન આવ્યું નથી. બીજું કે અહીંયા જે આ જે બોલે છે, જે આગેવાન છે, એ લોકોને બોલાવીને તમે અહીંયા વાત કરી ને પછી બીજા કોઈની ડિસ્કસ સાંભળવાની જ નહીં. બસ આ એક પોઈન્ટ છે કે જે બોલે છે એ લોકોને જ બોલાવીને તમે વાત કરજો અને અહીંયાનું કામ કરાવો, બસ.